કચ્છના ભચાઉથી સોળ કિલોમીટરના અંતરે કબરાઉ mogal dham આવેલું છે. આ મંદિર ભવ્ય અને અવિસ્મરણીય છે, જ્યાં લોકોની આસ્થા જોડાયેલી છે. તેમજ મોગલધામમાં દર્શન માટે આવતા દર્શનાર્થીઓની દરેક મનોકામના પૂર્ણ થાય છે. પરંતુ મા મોગલનું એક રોચક મંદિર ahmedabadના ઓઢવમાં પણ આવેલું છે. આજથી અંદાજે સાત વર્ષ પહેલા મોગલ માના ઉપાસક કાજલબેનના સપનામાં માતાજી આવ્યા હતા અને તે બાદ ઓઢવમાં તેજાળ mogal dham મંદિર બનાવવામાં આવ્યું છે.
મંદિર લગભગ આજથી સાત વર્ષ પહેલાં બનેલું છે, બરાબર. અને મા મોગલ ઉપાસક કાજલબેનના સપનામાં આવેલા છે. માતાજી અહીંયા બિરાજમાન થયા છે અને મંદિરને લગભગ સાતેક વર્ષ તો થઈ જ ગયા છે. અને મંદિરે આ મંદિર એક એવું છે અહીંયા કે કોઈ પણ જાતનું જોવામાં નથી આવતું અને કોઈ પણ જાતના દોરા ધાગા થતા નથી. અહીંયા લોકો શ્રદ્ધા અને વિશ્વાસથી આવે છે અને શ્રદ્ધા અને વિશ્વાસથી કામ પૂર્ણ થાય છે. અને એક પણ જાતનો અહીંયા કોઈ રૂપિયો મુકાતો નથી, રૂપિયો લેવામાં આવતો નથી. અહીંયા પ્રસાદીની અંદર કાચું અનાજ જે કાંઈ બી છે સીધું એ ચડાવવામાં આવે. એ સીધું જે છે એ દર અમાસે ભંડારો હોય છે પાંચથી સાત હજાર માણસનો, એમાં ઉપયોગ કરવામાં આવે છે.
અંદાજે સાત વર્ષ પહેલા મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. તેજાળ mogal dham મંદિરમાં ભાવિ ભક્તો શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે અને મોગલમાં તેમને સદાય આશીર્વાદ આપે છે. mogal dham મંદિરમાં એક રૂપિયાનું દાન પણ સ્વીકારવામાં નથી આવતું અને મંદિરમાં મોટા બેનર લગાવવામાં આવ્યા છે કે મંદિરે પૈસા મૂકવા એ મહાપાપ છે.
છ વર્ષ ત્યાં હું અહીંયા બે ટાઈમ સેવા પૂજા કરું છું, સવારે પાંચ વાગે, સાંજે સાડા સાત વાગે. અને એમાં અહીંયા એક રૂપિયો પણ લેતા નથી. મોગલના મંદિરમાં દરેકની મા મનોકામના પૂરી કરે છે. જો કોઈ વિશ્વાસ લઈને આવે એનું તમામનું કામ થાય છે. કોઈ પણ પ્રકારનો રૂપિયો અહીંયા લેતા નથી અમે. ના, એ લોકો જાતે પોતાના વિશ્વાસ ઉપર અહીંયા સંકલ્પ બાધા નહીં, જાતે બાધા લઈ લે છે લોકો સંકલ્પો એની જાતે. કોઈ મંગળવાર ભરે, કોઈ અમાવસ ભરે, કોઈ રવિવાર ભરે, એની જાતે ભરવાના હોય છે બધા. અને દરેકની મા મનોકામના પૂરી કરે છે. આપણા વિશ્વાસ જેવો આપણો વિશ્વાસ.
મોગલ માના ઉપાસક કાજલબેનના સપનામાં માતાજી આવ્યા હતા અને તે બાદ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. મંદિર નાનું છે, પરંતુ દૂર દૂરથી લોકો આસ્થા સાથે આવે છે. તેજાળ મોગલધામ મંદિરમાં કોઈ પણ જાતના દોરા ધાગા કરવામાં નથી આવતા. અંધશ્રદ્ધાથી લોકોને દૂર રહેવા માટે પણ મંદિર તરફથી સલાહ આપવામાં આવે છે. મા મોગલ પ્રત્યે લોકોની અનેરી આસ્થા છે, જે એકમાત્ર કારણ છે. ભક્તો દર્શન કર્યા બાદ દુઃખ દર્દ ભૂલીને રાજી થઈને મંદિરમાંથી પરત ફરે છે.
આ મંદિરમાં દોઢ બે વર્ષ જેવો ટાઈમ થયો. મંગળવારે અમાસે દર્શન કરવા આવું છું અને આ માતાજીના તો શું છે, પરચાની તો વાત ન થાય, કારણ કે અસંખ્ય એવા પરચા છે, કેટલા આપણે કહી રાતો ટૂંકી પડે એમ થાય, કારણ કે એટલા અસંખ્ય એવા એવા કામ કર્યા હોય કે આપણે શું છે એ તમારા ટીવી ચેનલના માધ્યમથી કહીએ તો બે ત્રણ દી ટાઈમ લાગે.
હું મંગળવાર ભરવાની મેં માનતા રાખી હતી કે હું આટલા મંગળવાર ભરીશ, પણ પછી એમને સારું થઈ ગયું તો હું આવતી રહું છું. દર મંગળવારે આવું છું, અમાસ ભરવા આવું છું. પણ માતાજીની બહુ કૃપા છે એમ, એમના લીધે મારે ઘરમાંય સારું છે અને આમેય સારું છે મારે.
ગુજરાતમાં ઘણા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. આ મંદિરોમાં અવારનવાર દેવી દેવતા ચમત્કાર આપતા હોય છે. પણ કહેવાય છે કે જો આપને વિશ્વાસ હોય તો જ આપનું કામ પૂરું થાય. ભગવાન પર શ્રદ્ધા હોવી જરૂરી છે. ખરા હૃદયથી કરેલું સ્મરણ એક દિવસ અવશ્ય ફળ આપે જ છે. તે રીતે જ તેજાળ મોગલધામ મંદિરમાં ભક્તોએ કરેલું સ્મરણ ચોક્કસથી ફળ આપે છે. મંદિરમાં જે પણ ભક્તો આવે છે તે તમામની મનોકામના પૂર્ણ થાય છે. ભક્તો મંદિરમાં આવી જે પણ મનોકામના માંગે છે તે તમામ મનોકામના મા મોગલ પૂર્ણ કરે છે.
ઘણી બધી આસ્થા રાખીને આવ્યા છીએ અને દર્શન કરીએ છીએ કાયમ માતાજીના. બે ત્રણ મહિના જ થયા છે. વાયા વાયા જાણ્યું હતું અને અમે શ્રદ્ધાપૂર્વક હવે આવતા રહીએ છીએ દર મંગળવારે. ઘણી બધી શાંત કૌટુંબિક ને સાંસારિક બધી છે. શું મા મોગલ સારું કરશે એટલી શ્રદ્ધા છે. શું ચોક્કસ મા મોગલના આશીર્વાદ લેવા આવીએ, દર મંગળવારે દર્શન કરીએ છીએ, પ્રસાદ લઈને પછી આખો દિવસ ત્યાં ફર કર્યા કરીએ માતાજીનું.
સવારે આ એરિયામાંથી નીકળું તો માતાજીની મુલાકાત લેતો જઉં છું અને જે ધારેલું છે એ કામ થતું થતું જાય છે, એટલે મનોકામના પૂર્ણ થતી જાય છે. એટલે શ્રદ્ધા વસ્તુ છે અહીંયા. અને બીજી વસ્તુ કે અહીંયા પૈસાની લાલચ નથી, પૈસો મૂકવામાં આવતો નથી. એટલે લોકો શું છે, શ્રદ્ધાથી આવે છે અને અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે આ લોકો માંગણી કરે છે. એટલે મોટામાં મોટો શું છે કે આપણો જે હિન્દુ ધર્મ છે એ એક જ કહીએ કે તમે અંધશ્રદ્ધાથી દૂર રહો. આ મોગલ માતા, સોનલ માતાનો પ્રભાવ છે.
તેજાળ mogal dham મંદિરમાં માતાજીએ તેમની હયાતીના પુરાવા આપ્યા છે. દર મંગળવારે ભક્તો અહીં દર્શન માટે આવે છે. તેમજ માં મોગલ પાસે જે પણ મનોકામના માંગી હોય અને તે પૂર્ણ થઈ હોય તેવા લોકો પણ અહીં પોતાની માનતા પૂર્ણ કરવા આવે છે. દર મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે અને મા મોગલના આશીર્વાદ મેળવવા માટે આવે છે. ભક્તોની મા મોગલ પ્રત્યે કેટલી આસ્થા છે તે તેજાળ mogal dham મંદિરમાં જોવા મળે છે.
મા ના દરબારમાં જે કોઈ આવે એનું કામ સંપૂર્ણ પાર પડે અને માતાજી ઘણી ઘણાની આશાઓ પૂરી કરી. હું બાર મહિનેથી આવું.
આયા બધાની આસ્થા પૂરી થાય છે. માને શ્રદ્ધા રાખવી જોઈએ. જો કરો અહીંયાથી ભાવથી હાકલો તો ઢીંગલા તણો ધૂણવા માંડે. અહીંયાનો ભાવ હોવો જોઈએ, અંતર હોવો જોઈએ, આશા હોવી જોઈએ, માના ઉપર વિશ્વાસ હોવો જોઈએ. અને મા તો મોગલ માત ભીંગો ધણી અને મોગલ માને બાપ. jai mataji.
તેજાળ mogal dham મંદિરમાં ઉપાસક કાજલબેન અંધશ્રદ્ધાનો પૂરજોશથી વિરોધ કરે છે. અંધશ્રદ્ધાના માર્ગે ચઢેલા લોકોને માર્ગદર્શન આપી ધર્મ અને શ્રદ્ધાનો માર્ગ પણ સૂચવ્યો છે. જ્યારથી મંદિરની સ્થાપના થઈ ત્યારથી ભાવિકો મંદિરે આવે છે.
મંદિરમાં આવી ભક્તો પોતાનું દુઃખ મા મોગલને કહીને ઘરે પરત ફરે છે, ત્યારે મા મોગલ તેમની મનોકામના અને તેમના દુઃખ દૂર કરે છે. મા મોગલના આશીર્વાદથી ઘણા લોકોની તમામ તકલીફો પણ દૂર થઈ છે. જેથી ભક્તો કહે છે કે જે પણ આસ્થા સાથે મા મોગલ પાસે કંઈ પણ માંગે છે તે તમામ ભક્તોની મનોકામના મા મોગલ પૂર્ણ કરે છે.
દર મંગળવારે અમે દર્શન કરવા આવીએ છીએ અને માતાજી મારી, હું જે ધારું છું એ મારી બધી મનોકામના પૂર્ણ કરે છે. મારી બેબીના મેરેજ હતા તો ક્યાંય અડચણ નથી આવી. જે મેં ધાર્યું છે એ બધું જ કામ મને આપ્યું છે માએ અને બધાની આસ્થા પૂરી કરે છે.
ક્યારેક તો મને મોગલ માતાને મંગળવારના દિવસે આમ માનતો માનતો મને રોવું આવી જાય કે આ મારી માતાજી મને મળી અને મારા દુઃખ બધા દૂર કર્યા. બહુ જ દુઃખ હતા, હું હું ગરીબ ઘરનો માણસ છોકરો હતો અને આજે મોગલ માતાના આશીર્વાદથી મારું ઘર એકદમ સુખીમય થઈ ગયું છે. મા મોગલે મને ડૂબતો મને તાર્યો છે. મા મોગલમાં બહુ મારી મોગલ માતાનો બહુ ઉપકાર છે મારી ઉપર, બહુ શ્રદ્ધા છે અને મારા બધા જ કામ પૂર્ણ કર્યા છે.
odhav ખાતે આવેલા તેજાળ mogal dham ખાતે હજારો શ્રદ્ધાળુ આવે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓના દુઃખ દર્દ મા મોગલ દૂર કરે છે. તેમજ તેજાળ mogal dham મંદિરમાં એકે રૂપિયાનું દાન સ્વીકારાતું નથી. મંદિરમાં આવતી જે પણ સામગ્રી છે તે પણ ભંડારો કરીને લોકોને જમાડવામાં આવે છે.